Gadhda શહેરમાં બે મુખ્ય મંદિર આવેલા છે અને બહારથી હરિભક્તો આવતા હોય છે. Gadhda શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે શૌચાલય જવા માટે Gadhda નગરપાલિકા દ્વારા શહેરની અંદર સ્વચ્છતા અભિયાન અંતર્ગત શૌચાલયના નિર્માણ કરવામાં આવ્યા છે. તે સ્વચ્છતા અભાવ અને અમુક કારણોસર બંધ હાલતમાં છે તથા હાલ વર્તમાન સમયની અંદર સરકાર દ્વારા સ્માર્ટ પબ્લિક ટોયલેટ મૂકવામાં આવ્યા છે, જેમાં નાગરિક રૂપિયા એક, બે, પાંચ કે દસનો સિક્કો નાખીને સ્માર્ટ ટોયલેટના દરવાજાને ખોલી શકશે. સ્માર્ટ ટોયલેટના ઉપયોગ વખતે તેની બહાર લાલ લાઇટ ઝળહળશે, જ્યારે તે ખાલી હશે તો લીલી લાઇટ ઝળહળશે. સ્માર્ટ ટોયલેટમાં સેન્સરનો ઉપયોગ કરીને ઓટો ફ્લશથી પાણીનો વપરાશ થવાનો હોય આ પ્રોજેક્ટથી પાણીની બચત થશે તેવો દાવો તંત્રનો છે. ઉદ્દેશ્યથી આ સ્માર્ટ પબ્લિક ટોયલેટ મૂકવામાં આવેલ છે અને સિક્કો નાખતા તરત બહાર આવી જાય છે, દરવાજો પણ ખુલતો નથી. આમ આ સ્માર્ટ ટોયલેટમાં સિક્કો નાખવાથી પણ આ ઉપયોગમાં આવતા નથી. આવા Gadhda શહેરની અંદર જો વાત કરવામાં આવે તો અલગ અલગ વિસ્તાર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, મામલતદાર કચેરી, સામાકાંઠા વિસ્તાર, બોટાદ રોડ વગેરે જેવા સ્થળે મૂકવામાં આવે છે. પરંતુ સ્માર્ટ ટોયલેટ લોકોના ઉપયોગ માટે આવી રહ્યા નથી, ત્યારે નોર્મલ શૌચાલયને તાળા મારેલા જોવા મળી રહ્યા છે. તો બહારથી આવતા હરિભક્તોને શ્રદ્ધાળુ માટે તથા આસપાસના ગ્રામ્ય વિસ્તાર લોકો માટે શૌચાલય જવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. શરૂ કરવામાં માંગ. અહેવાલ રોહિતા જતાપરા, DIU MIRROR NEWS.
મારું નામ વાળા મનસુખભાઈ શામજીભાઈ.
નોર્મલ ટોયલેટ છે Gadhda શહેરની અંદર, એ બંધ હાલતમાં છે. સાથે સાથે જ Gadhda નગરપાલિકા દ્વારા સ્માર્ટ ટોયલેટ બનાવવામાં આવી આવ્યા છે, અલગ અલગ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે. તેમાં પણ એ વર્ક કરતા નથી, સિક્કો નાખતા પણ ડોર ખુલતા નથી. શું કહેશો, અલગ અલગ વિસ્તારની અંદર આવા ટોયલેટ છે બંધ હાલતમાં છે ત્યારે?
તો જો હું આવીને આ ટોયલેટમાં આવ્યો તો મેં છીકો નાખ્યો તો બંધ હાલતમાં છે અને બહારથી આવતા યાત્રિકોને પણ હાલાકી ભોગવવી પડે છે. ટોયલેટ ગોતે છે તોય પણ જવાની સુવિધા નથી. આવા Gadhdaની અંદર ત્રણ ચાર જગ્યાએ સામા કાંઠે છે અને બોટાદ રોડ ઉપર પણ છે. નગરપાલિકા દ્વારા બધા તમામ ટોયલેટો બંધ હાલતમાં પડ્યા છે, તો બહારથી આવતા લોકોને જવાની હાલાકી ભોગવવી પડે છે.
અહીંયા સાફ સફાઈનો પણ અભાવ જોવા મળ્યો છે. કર્મચારીઓ કોઈ આવે છે કે કેમ?
કોઈ આવતું નથી ભાઈ, એમનામ બંધ હાલતમાં પડે. જો બંધ ટોયલેટ છે, નોર્મલ એ ટોયલેટનું પણ લોક મારેલા છે, આને પણ લોક મારેલા છે, તો જાવું કેવી રીતના?
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.